નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mumbai માટુંગામાં હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે 2,45,000ની ઠગાઈ થઈ. માટુંગા પોલીસે ઊંડાણથી તપાસ કરતા ફ્રોડ કરનારે 60 કરોડની વિવિધ લોકો સાથે ફ્રોડ કરી છે તેવું બહાર આવ્યું. જુઓ અહેવાલ. દેશભરમાં જાણીતી માટુંગામાં આવેલી વીજેટીઆઈ વીર માતા જીજાબાઈ ટેકનોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટમાં ભણતો 19 વર્ષનો યુવાન પૈસા કમાવા વોટ્સએપ પર આવેલા પાર્ટ ટાઈમ જોબના ટાસ્ક ફ્રોડના ચક્કરમાં ફસાયો હતો. પહેલા થોડા ઘણા પૈસા મળ્યા પણ ખરા, પરંતુ એ પછી સાયબર ફ્રોડ કરનારાઓએ તેને અલગ અલગ ટાસ્ક આપીને અલગ અલગ ખાતાઓમાંથી તેની પાસેથી કુલ મળીને 2,45,000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરાવી લીધી હતી. માટુંગા પોલીસે તેની ફરિયાદના આધારે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે આ કેસના બે આરોપીઓ ગુજરાતમાં છે. એથી તેમની ગુજરાત જઈને ધરપકડ કરી હતી. એ બે આરોપીઓના 20 જેટલા અકાઉન્ટમાં છેલ્લા 2થી 3 મહિનામાં 60 કરોડ રૂપિયા જેટલી રકમના ટ્રાન્ઝેક્શન્સ થયા હોવાનું જણાઈ આવ્યું છે. આ કેસનો ફરિયાદી 19 વર્ષનો ક્રિશ હુકુમચંદ વર્મા વીજેટીઆઈની હોસ્ટેલમાં જ રહે છે અને ભણે છે. જો કે પૈસા કમાવાના ચક્કરમાં તે છેતરાઈ ગયો હતો. તેને 28 ઓક્ટોબરે વોટ્સએપ પર ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબનો મેસેજ મળ્યો હતો. તેથી તેણે એ નંબર પર સંપર્ક કરતા સાયબર ફ્રોડ કરનારે તેને એક ટાસ્ક અને એના પેમેન્ટ માટે ટેલિગ્રામના એક ગ્રુપ પર તેને એડ કર્યો હતો અને આઈડી આપ્યું હતું. ફ્રોડ કરનારે તેને પહેલા કેટલાક ટાસ્ક કરવા કહ્યું હતું અને એ કરી આપતા તેને સારું એવું રિટર્ન પણ આપ્યું હતું. જો કે ત્યારબાદ તેની પાસેથી અલગ અલગ ટાસ્ક માટે અલગ અલગ અકાઉન્ટમાં 2,45,000 રૂપિયા જમા કરાવ્યા હતા અને એ પછી તેને રિટર્ન ન આપીને તેની સાથે છેતરપિંડી કરાઈ હતી. એથી આખરે તેણે આ સંદર્ભે 4 નવેમ્બરે માટુંગા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
માટુંગા પોલીસે અન્ય કલમો સહિત IT act હેઠળ ગુનો નોંધીને આરોપીઓને ઝડપી લેવા તપાસ ચાલુ કરી હતી. માટુંગા પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ પોલીસ ઇન્સ્પેક્ટર દિગંબર પગાર અને તેમની સાયબર ટીમે આ કેસમાં આરોપીઓએ પૈસા ટ્રાન્સફર કરાવવા વાપરેલા બેંક ખાતાઓની ડિટેલ્સ મેળવી હતી અને એના આધારે અમદાવાદના ગોતાની મહાત્મા ગાંધી કોલોનીની ભાગ્યોદય સોસાયટીમાં રહેતા 33 વર્ષના રૂપેશ ઠક્કર અને ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના બોરસણા ગામમાં રહેતા 34 વર્ષના પંકજ ઓડને ઝડપી લીધા હતા. માટુંગા પોલીસે તેમની પાસેથી 33 ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ, 32 અલગ અલગ બેંકોની ચેકબુક, 6 મોબાઈલ ફોન, 28 sim card, 4 bogus કંપનીઓના તૈયાર કરાયેલા રબર સ્ટેમ્પ અને ફરિયાદીને કોલ કરવા વપરાયેલા મોબાઈલ નંબર પણ તેમની પાસેથી હસ્તગત કરાયા છે. તપાસ દરમિયાન એવું જણાઈ આવ્યું હતું કે આ બંને આરોપીઓએ ફરિયાદી ક્રિશ પાસેથી 2,45,000 રૂપિયાની રકમ પડાવી હતી. એ રકમ 20 જેટલા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી હતી. એ 20 બેંક એકાઉન્ટનો જ્યારે રેકોર્ડ કાઢવામાં આવ્યો ત્યારે છેલ્લા 2-3 મહિનાઓમાં જ એમાં 60 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ થયા હોવાનું જણાઈ આવ્યું હતું. તેમના અકાઉન્ટમાં હાલ 1 કરોડ 10 લાખ રૂપિયાની રકમ હતી, એ સીઝ કરાઈ છે. આ કેસની વિગતો આપતા માટુંગા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર દીપક ચવાણે મિડ ડેને કહ્યું હતું કે સાયબર ફ્રોડ કરનારાઓમાં અલગ અલગ પ્રકાર હોય છે. આ લોકો ફેક અકાઉન્ટ પ્રોવાઈડર છે. આ લોકો બનાવટી દસ્તાવેજોના આધારે અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવે છે અને પીડિતને છેતરીને જે રકમ મેળવી હોય એ આ ખાતામાં જમા થતી હોય છે. અત્યાર સુધીની તપાસમાં જાણવા મળ્યા મુજબ આ લોકોના અકાઉન્ટમાં જે રકમ આવતી એ તરત જ એ લોકો એટીએમથી અથવા અન્ય રીતે કઢાવી લેતા હતા અથવા અન્ય અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેતા હતા. એ રકમ આગળ કોઈને જતી હતી કે કેમ, કે પછી આ બે જ આરોપીઓએ રકમ ઓળવી જતા હતા, તે એક મોટી સિન્ડિકેટનો ભાગ છે. એની તપાસ હાલ ચાલી રહી છે. આરોપીઓ એ રકમ જે અન્ય ખાતાઓમાં વાળતા હતા એની તપાસ હજી ચાલી રહી છે. હજી અમે ગુરુવારે જ તેમને પકડી લાવ્યા છીએ. તેમની વધુ તપાસ કરવામાં આવશે. એ લોકો પહેલા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં એની પણ અમે તપાસ ચલાવી રહ્યા છીએ. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.